નમસ્કાર મિત્રો, હું Shaimee oza लफ्ज् સાહિત્ય જગતની સ્પર્ધા કલમ તમારી અને ઓળખ તમારી અંતર્ગત આપ સમક્ષ એક રચના જે વિષય આધારિત છે તેને ધ્યાનમાં રાખીને મેં એક વાર્તા બનાવી છે જે આપ સમક્ષ પ્રસ્તુત કરીશ. વિષય છે મારો ભીનું રણ અને વાર્તાનું શીર્ષક છે એક મીઠડી ઉમરકેદ એ તારી સાથે યારા. એક મીઠડી ઉમરકેદ તારી સાથે યારા, જે આપ સમક્ષ પ્રસ્તુત કરીશ. દિલનો એક ખૂણો તારે નામ રાખ્યો છે, દિલનો એક ખૂણો તારે નામ અકબંધ રાખ્યો છે. તું માન ન માન, તું માન ન માન, તારી સાથે વિતાવેલી એક એક પળ, તારી સાથે વિતાવેલી એક એક પળ દિલની ડાયરીમાં, દિલરૂપી ડાયરીમાં નોંધ રાખી છે, દિલરૂપી ડાયરીમાં નોંધ રાખી છે. ખાલી ખાલી પાના, ખાલી પાના ખોલી માણવા છે બાકી, ખાલી પાના ખોલી માણવા છે બાકી. આવી જ આપણી સફર, આવી જ આપણી સફરની શરૂઆત થતી શરૂઆત, આવી આપણી સફરની થતી શરૂઆત. હવે જન્મો જન્મની આદત બની જાય તો કંઈ ના ઘટે, જન્મો જન્મની આદત બની જાય તો કંઈ ના ઘટે. આ લાગણીઓ એ તો ભીનું રણ છે, આ લાગણીઓ તો ભીનું રણ છે. ખુશી હોય કે દુઃખ, ખુશી હોય કે દુઃખ, આંસુઓનો દરિયો બનીને વહે છે, આંસુઓનો દરિયો બનીને વહે છે. આપ સમક્ષ આવી જ વાર્તાની પ્રસ્તુતિ કરીશ જે આપણા સોહિલ અને રિહાનાની છે. પ્રેમ કહાની શરૂ કરીએ. સોહિલ તેની કોલેજમાં હેન્ડસમ પુરુષના લિસ્ટમાં આવનાર અગ્રેસર યુવાન હતો, ખુશમિજાજી યુવાન હતો. સોહિલ પાછળ તો અનેક યુવતીઓ પાગલ હતી, સોહિલ પાછળ તો અનેક યુવતીઓ પાગલ હતી, તો સામે રિહાના સાદગીસભર અને સંસ્કારી છોકરી હતી. જોત જોતામાં પ્રેમ દિવસ આવી ગયો. જોત જોતામાં ફેબ્રુઆરીના દિવસોની મોસમ આવી ગઈ અને પ્રેમ દિવસ પણ આવી ગયો. જે ફેબ્રુઆરીનું વીક હોય છે ને, છોકરીઓ સૌ સોહિલ પાછળ, રૂપકડા સોહિલ પાછળ વાત કરવા તરસતી હતી, સોહિલ જોડે વાત કરવા તરસતી હતી. હા, બની શકે કે એવો કોઈ યુવાન હોય તો આપણે વાત કરવા તરસતા હોઈએ. એવું સોહિલ સાથે પણ થયું. સોહિલ તો રહ્યો મસ્ત મોલા, સોહિલ તો રહ્યો મસ્ત મોલા.
તેને તો આવી વાત ક્યાં સ્પર્શે જ? સોહિલને તો આવી વાત જ ક્યાં સ્પર્શે? સૌ છોકરીઓ તેની આગળ પાછળ, આધારસ્તંભ હોય આધારસ્તંભ, એની પર વેલ કેવી રીતે લટકેલી હોય તેમ સૌ છોકરીઓ સોહિલની આગળ પાછળ મંડરાઈ પડેલી. સોહિલ પાછળ સૌ છોકરીઓ મંડરાઈ પડેલી. સૌ છોકરીઓ તેને પોતાનો બનાવવા ટળવળતી હતી, પણ આ મસ્ત મોલા એમ કેમ પોતાનો થાય? આ મસ્ત મોલા એમ કેમ પોતાનો થાય? સોહિલ તો કેન્ટીનમાં બેઠો બેઠો પરીક્ષાની તૈયારી કરી રહેલો. તે હેન્ડસમની સાથે સાથે ભણવામાં અવ્વલ હતો, એટલે તો માનો કે સોનામાં સુગંધ પડી, એટલે માનો કે સોનામાં સુગંધ પડી. સૌ છોકરીઓ સોહિલને જોઈને એક જ વસ્તુ કહે, "હાય ડાર્લિંગ, હાય ડાર્લિંગ, તું અમારો વેલેન્ટાઇન બનીશ કે? તું અમારો વેલેન્ટાઇન બનવાનું પસંદ કરીશ કે?" સોહિલ ના પણ ન પાડી ને હા પણ ન પાડી. સોહિલે ના પણ ન પાડી ને હા પણ ન પાડી. ખાલી તેને માત્ર હાથ જોડી સૌ છોકરીઓની વાત ટાળી. એટલે આ વાત સૌ છોકરીઓને અપમાનજનક લાગી. કેટલી છોકરીઓ મનમાં ને મનમાં તેને ગાળો પણ દઈ રહેલી, તો કેટલીક છોકરીઓ તેની પર ચીડ પણ કરી રહેલી, તો કેટલીક છોકરીઓ મનમાં અને મનમાં હાસ, કાશ આ વ્યક્તિ માની જાય તો સારું. કેટલીક છોકરીઓ આવી મીઠી મીઠી હાય પણ દઈ રહેલી તેને. સોહિલ મનોમન હાસ્ય સાથે એક જ વસ્તુ બોલ્યો. સૌ છોકરીઓની મીઠી હાય સાંભળીને સોહિલ એક જ વસ્તુ બોલ્યો. મનમાં તો પહેલાં હસ્યો અને એક જ વસ્તુ બોલ્યો, આ બધી બલા તો મારા કામની નથી. મારા વાળી તો જરા હટકે હશે, મારા વાળી તો જરા હટકે હશે. સૌથી અલગ, ન કોઈની ઝેરોક્સ કોપી, સૌથી અલગ હશે મારા વાળી, ન કોઈની ઝેરોક્સ કોપી. આટલું કહીને તે વાંચવા બેસી ગયો. ત્યાં જ એક લહેરાતા વાળવાળી એક યુવતી આવી. ઢળતો પાલવ, ગોળ ચહેરો, ચહેરા પર સહેજ શરમ અને ઘઉંવર્ણો રંગ યુવતી, એવી યુવતી કેન્ટીન તરફ આવી રહેલી. તે કોલેજની જીએસ હતી, જે આગળ પડતી હતી. સંસ્કારીની સાથે વિનમ્ર પણ હતી. એ બીજું કોણ હોઈ શકે? આપણી પ્રિય નાયિકા રિહાના. આ રૂપની નજાકત જોઈ સૌ યુવાનો ચકરી ખાઈ ગયેલા. આ રૂપની નજાકત જોઈને સૌ યુવાનો ચકરી ખાઈ ગયેલા, તો કેટલાયની આંખો પહોળી થઈ ગઈ. અરે રે રે, આ શું? પરંતુ એ યુવતીના કદમ સોહિલ તરફ આગળ વધી રહેલા. એ યુવતીના કદમ સોહિલ તરફ આગળ વધી રહેલા.
સોહિલની તો દિલની ધડકન હોય ને એ તેજ થઈ ગઈ. શ્વાસોશ્વાસ વધુ ને વધુ, શ્વાસોશ્વાસ વધુ ને વધુ ઝડપ પકડી રહેલા, જાણો કે ધમણ ન ફૂંકાતી હોય. સોહિલ પોતાની જાતને એક જ વસ્તુ કહી રહેલો, અરે સોહિલ, કંટ્રોલ, કંટ્રોલ, કંટ્રોલ યાર, કંટ્રોલ યાર. અરે શું કરું, નથી થતું કંટ્રોલ, નથી થતું કંટ્રોલ, શું કરું? પોતાની જાત પર નથી રહેતું કાબુ, શું કરું હું? એટલું જ કહી પોતાની જાતને હિંમત આપીને એક જ વસ્તુ કહી રહેલો, કાશ આ સ્વપ્ન પરી મારી બની જાય તો જિંદગી કંઈ અલગ જ હોય, જિંદગી કંઈ અલગ જ હોય, જિંદગી કંઈ અલગ જ હોય. અરે રે રે, આ શું? અરે રે રે રે, આ શું? આ તો મારા તરફ આવી રહી છે, આ તો મારા તરફ જ આવી રહી છે. કંઈ આ વહેમ તો નથી ને મારા મગજનું? કંઈ આ મારા મગજનું વહેમ તો નથી ને? ઓહો, મારા ભાગ્ય ખુલી ગયા, આ તો મારા ભાગ્ય ખુલી ગયા. રિહાના ત્યાં જ આવી હતી, પરંતુ સોહિલના પ્રતિસ્પર્ધીઓ જે એના ફ્રેન્ડ્સ હતા કોલેજના, એમાં કેટલાક અસામાજિક તત્વો પણ હતા. તેમને આ જોઈને અણગમો અનુભવી રહેલા. સૌ યુવકો એક જ વાત બોલી રહેલા, ધત તેરી કી, સોહિલ બાજી મારી ગયો બાપુ. આપણે છીએ ધોયા મૂળા જેવા, કે જે નસીબમાં કશું હોતું જ નથી. આપણે જ છીએ ધોયા મોઢા જેવા, કે આપણા નસીબમાં કોઈ હોતું જ નથી. રિહાના નખરાળું સ્મિત કરીને એક જ વાત બોલી, એક્સક્યુઝ મી. સૌ યુવકો, મેડમ અહીં આવો, અહીં આવો, અમે પણ તો છીએ, કોઈ વાર અમારા તરફ પણ નજર કરો. પરંતુ રિહાના સૌને ઇગ્નોર કરી રહેલી. પરંતુ આ વાત સૌ અસામાજિક તત્વોને ભારે પડી કે પુરુષોમાં ઈર્ષા હોય, જેમ સ્ત્રીઓમાં હોય એમ પુરુષોમાં ઈર્ષા હોય. એક પુરુષનું સારું થતું હોય તો બીજા પુરુષને બળતરા થાય, એવું આમાં પણ થયું. આટલું કહી પોતાની જાત પર ઉતરી આવ્યા. આટલું કહેતા કહેતા તેઓ પોતાની જાત પર ઉતરી આવ્યા. પોતાની જાત પર એ લોકો કાબુ જ ગુમાવી બેસ્યા. સીધો સાડીનો પાલવ પકડ્યો તેમને. રિહાનાનો સીધો સાડીનો પાલવ પકડ્યો. રિહાના તો રડવા જેવી થઈ ગઈ. એટલે તો સૌ યુવાનોની હિંમત વધી ગઈ, સૌ યુવાનોની હિંમત વધી ગઈ. તેની ઇજ્જત પર હાથ નાખવા તે લોકો તૈયાર થયા. હિંમત વધી ગઈ એટલે ઇજ્જત પર હાથ નાખવાની તૈયારી કરવા લાગ્યા. સોહિલ એમની નફ્ફટાઈ જોઈ રહેલો કે આ લોકો કેટલી હદે નફ્ફટાઈ પર ઉતરી આવે છે.
આ લોકો કેટલી હલકાઈ કરી શકે છે એમ છે. સૌ યુવકોએ તેમના ઈગોને સેટિસ્ફાઈડ કરવા માટે રિહાનાના બ્લાઉઝ ફાડવા સુધી પહોંચી ગયા. રિહાનાનું બ્લાઉઝ ફાડવા સુધી પહોંચી ગયા. ત્યાં સોહિલ વચ્ચે આવ્યો. કોલેજમાં રહેલા અસામાજિક તત્વો સાથે તેને લડાઈ કરી. બાથ ભીડતા ભીડતા, બાથ ભીડતા ભીડતા તેના હાથમાં ઘા પડી ગયા. પરંતુ તેને રિહાનાની સૌની સામે રિહાનાનું માન જળવાઈ રહે તે માટે તેને પોતાનું જેકેટ ઉતારીને રિહાનાને પહેરાવ્યું. રિહાના એક જ વાત બોલી, આભાર તમારો, ખૂબ ખૂબ આભાર. સોહિલ કહે, અરે એમાં આભાર શું હોય, આ તો મારી ફરજ છે. એક સ્ત્રીની ઇજ્જત બચાવવી એ તો ફરજ છે. આભાર કહીને તમે મને શરમાવશો નહીં. રિહાના ભોળા ભાવ સાથે સોહિલ તરફ જોતા જ રહી, કેમ કે સોહિલના હાથ પર ઈજા થઈ હતી. સોહિલના હાથ પર ઈજા થઈ હતી તે જોઈને રિહાના પણ પોતાની જાતને ઉદાસી અનુભવતી હતી. સોહિલ, શું જોવો છો તમે? કંઈ જોઈએ છે તમારે? રિહાના, તમારા હાથના જે ઘાવ પડ્યા છે તે જોઉં છું. રિહાના, ઓહ, એમ કેમ ચિંતા ન કરું? સોહિલે કહ્યું કે તમે મારી ચિંતા ન કરો, હું ઠીક જ છું. તો રિહાનાએ કહ્યું, ઓહ, એમ કેમ ચિંતા ન કરું તમારી? મારા કારણે તમે લડ્યા, તમને હાથમાં વાગ્યું છે. અરે જુઓ તો ખરા, કેવું વાગ્યું છે તમને? સોહિલ, અરે નથી કંઈ વાગ્યું ચાચુ, ઠીક છું હું, તમે ખોટી ચિંતા કરો છો. રિહાના એ સોહિલના મોં પર આંગળી રાખી દીધી. સોહિલ કંઈ બોલે એ પહેલાં રિહાનાએ તેના મોં પર આંગળી રાખી દીધી. બસ, હા, એક શબ્દ નહીં, એક શબ્દ નહીં. આટલું કહી સાડીનો પાલવ ફાડી સોહિલના હાથમાં તેને બાંધી દીધો. સોહિલ, અરે રે, આની શી જરૂર હતી? હું ઠીક જ છું, મને કંઈ નથી થયું. રિહાના, કહ્યું ને એક શબ્દ નહીં, એક શબ્દ આગળ નહીં. એ જ બહુ છે, તમે મારી મદદ કરી છે એ જ બહુ છે. સૌ કોલેજમાં તમાશો જોઈ રહેલા, તમે મારી મદદ કરી છે. તે તો મારી ઇજ્જત બચાવી છે સોહિલ, નહીં તો આજે હું નીલામ થઈ જાત. આટલું કહી રિહાના રડવાની તૈયારી કરી રહેલી. સોહિલ, બસ હવે હો, વધારે આગળ નહીં. અહીંથી જ આ પ્રેમ કહાની શરૂ થઈ હતી. અહીંથી આ પ્રેમ કહાની શરૂ થઈ હતી. આ જ ઘટના જેને બે દિલો, અજાણ્યા દિલોને મળાવ્યા હતા, આ એ જ ઘટનાએ બે દિલોને મળાવ્યા હતા. લાગણીના વરસાદે, લાગણીના વરસાદે તો વગર ચોમાસે તરબડ કરી નાખેલા હૈયાને. લાગણીના વરસાદે તો હૈયાને તળવળ કરી નાખેલા.
દિલરૂપી માટી સુકાઈને ભીનું રણ બની ગયેલી. દિલરૂપી માટી સુકાઈને ભીનું રણ બની ગયેલી. ન ભૂલાય ન સહેવાય, ન ભૂલાય ન સહેવાય, ન વિયોગ સહન થાય એવી આ તે કેવી મીઠડી સજા હતી. અરે, એવી તો કેવી આ મીઠડી સજા હતી. આપણે આ તે કેવી મીઠડી સજા હતી. અસ્તુ.